वापस जाओ, वापस जाओ, वापस जाओ। धर्म का धंधा बंद करो, बंद करो, बंद करो।
તો દર્શક મિત્રો, અત્યારે હાલ મોરારી બાપુને લઈને પબ્લિક ખૂબ જ વિરોધમાં ઉતરી છે અને તેમના પૂતળા પણ જલાવી રહી છે. તો મિત્રો, શું છે હકીકત ઘટના અને કેમ મોરારી બાપુ સાથે આવું કરી રહી છે પબ્લિક? તો જાણવા માટે વિડીયોમાં બન્યા રહેજો અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, તમને ખબર હશે કે થોડા ટાઈમ પહેલાં આપણા મોરારી બાપુના પત્નીનું અવસાન થયું હતું અને મિત્રો, મોરારી બાપુએ બીજા અને ત્રીજા દિવસે જ કથા ચાલુ કરી નાખી. એટલે મિત્રો, પબ્લિક એવું કહી રહી છે કે હજુ તો તમારા પત્નીને અવસાન પામે બેથી ત્રણ દિવસ નથી થયા અને તમે આ કથા ચાલુ કરી નાખી, એટલે આ તમે ધર્મનું અપમાન કરી રહ્યા છો. એટલે મિત્રો, પબ્લિક અત્યારે હાલ મોરારી બાપુનો વિરોધ કરી રહી છે અને તેમના પૂતળા પણ જલાવી રહી છે. તો મિત્રો, શું આ સાચું છે કે ખોટું છે એ તમે કમેન્ટમાં બતાવજો. પણ મિત્રો, આમ જાણીએ તો આ મોરારી બાપુ ખોટું કરી રહ્યા છે, કારણ કે હજુ તો તેમના પત્નીને અવસાન થયે થોડાક જ દિવસો થયા છે અને તેમને બહાર ફરવા જવાનું ચાલુ કરી નાખ્યું અને આ કથાઓ ચાલુ કરી નાખી. તો બસ મિત્રો, આજના માટે આટલું. કમેન્ટમાં ઓમ શાંતિ જરૂરથી લખજો, એટલે એમના આત્માને શાંતિ મળે.